નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજકોટ જિલ્લાના ધોરાજીના સર ભગતસિંહજી શાક માર્કેટના પાણીના બુગદામાંથી નગ્ન હાલતમાં મળી લાશ. ધોરાજી પોલીસ તંત્ર અને નગરપાલિકા તંત્ર અને ઉચ્ચ અધિકારીઓ પહોંચ્યા ઘટના સ્થળે. આ શાક માર્કેટમાં આવેલ બુગદામાંથી નગ્ન હાલતમાં લાશ કાઢવામાં આવી. એ એનપીએમ માટે ધોરાજી સરકારી હોસ્પિટલમાં લાશને ખસેડવામાં આવેલ. મૃતક યુવાનની ઉંમર આશરે પિસ્તાલીસ અને નામ બટુકભાઈ નરસિંહભાઈ મકવાણા, ધોરાજીના રામપરા વિસ્તારમાં સામે કાંઠે રહેતા હોય. આ ઘટનાને લઈને ધોરાજી શાક માર્કેટ પાસે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. આ ધોરાજી નગરપાલિકા તંત્ર દ્વારા જૂનું બિલ્ડિંગ તોડી નાખી અને આધુનિક બિલ્ડિંગ શાક માર્કેટ બનાવવામાં આવે, પણ શાકભાજીના વેપારીઓને આજ દિન સુધી સોંપવામાં આવી નથી. ધોરાજીની આ શાક માર્કેટમાં આશરે અઢી કરોડ રૂપિયાનો ખર્ચ કરવામાં આવ્યો છે, પણ આ શાક માર્કેટ જાણે અસામાજિક તત્વોનો અડ્ડો બની ગયો હોય અને શાક માર્કેટમાં બુગદામાંથી જ નગ્ન અવસ્થામાં લાશ મળતા ચકચાર મચી જવા પામી છે. આ ઘટના પોલીસ તંત્ર બધી રીતે તપાસ કરી રહી છે. આ ઘટના શંકાસ્પદ કહી શકાય તેમ છે. બ્યુરો ચીફ અલ્પેશ ત્રિવેદી. જોતા રહો મિસ્ટર ગુજરાત ન્યૂઝ, સત્યતાની સાથે સ્પષ્ટ વાત.
શ્રી મગન.
હંસીભાઈ, આ જે છોકરો તમારો શું થાય?
મારો દીકરો થાય.
શું નામ છે એનું?
એટલે બટુક નરસિંહ.
ઉંમર?
ઉંમર પિસ્તાલીસ વર્ષની, સાડી પિસ્તાલીસ વર્ષ ઉપરની.
શું થયું હતું સાહેબ?
હે, એને કાંઈ નહીં, એને હાલ તો હવારમાં ગામમાં આવ્યો બસ. પછી અમે બપોર સુધી ગયો તો ના મળ્યો ક્યાંય. પછી અમે રાતના બાર વાગ્યાથી પોલીસ થાણામાં ગયો હું, ભાઈ મારો છોકરો બટુકભાઈના નામનો કોઈ આવ્યો છે? તો કે ના, અહીં કોઈ નથી. બે સાહેબ અમે પૂછ્યું, અહીં પૂછ્યું. પછી અમે ઘરે વયા ગયા બાર એક વાગે. પછી ઘરે આખી રાત અમે જઈ ગયા, ક્યાંય પતો નતો નંબર, કાંઈ ક્યાંય ક્યાં છે કાંઈ ખબર નંબર. પછી છે ને ભાઈ, પછી આમાં કોઈ કે માણસો અમારા ભાઈને કોઈ કીધું એક લાશ પડી છે ગટરમાં. તો અરે ભાઈ જાય તાર મારો દીકરો ને હું જ્યાં જોયું તો મારો હું થયું છે. અને એવા સાદા માણસને કેને મારી નાખો? કોઈ મારો વાળો એવો માણસ એને સામે કોઈ છે નહીં. કોઈ બાંધ્યો નથી કોઈ જિંદગી અમે કોઈ દી મારે ફરિયાદ ન થઈ, કોઈ લોહી નથી કોઈને કાઢ્યું, કોઈને લાકડી નથી મારી કોઈ દી જિંદગીમાં. પણ સાદો માણસ હા ભાઈ.
અત્યારે શું ચાલે છે અત્યારે ત્યાં?
અત્યારે છે ને પોલીસ વાળા કાઢે છે અંદર ગટરમાંથી, ગટરમાં કાઢી કાઢીને અને હવે ભાઈને લાશ દે આવે, હવે એ ખબર પડે અમે જોઈ કે શું છે શું નહીં. હવે હે, મને એમ લાગે પોલીસ વાળા ભાઈને કાઢીને અને એમ જોઈ કે આને શું છે શું નહીં એમ.
તમને શું લાગે છે? તમને શું લાગે છે?
એટલે અમને કોઈ સરકાર દવાખાનામાં લઈ જાય, એને કોઈ દવા જોવે, બધી તપાસ કરે તો ખબર પડે સાહેબ. બાકી અમને બીજું શું ખબર પડે અમને આમાં શું થયું છે અને કેમ કરી નાખ્યું મારો છોકરો.
કોઈ દી બિચારો ઘર નથી, કોઈ હમર મળી ગયો અને કેની હારે સંગે સડી ગયો અને કેને મારી નાખી દીધો, કાંઈ ખબર નહીં.
શું નામ હતું ભાઈનું?
હે, બટુકભાઈ નરસિંહભાઈ.
ભાઈનું નામ શું છે? અટક?
અટક મકવાણા.
ઉંમર?
ઉંમર સાલી પિસ્તાલીસ વાળા. એને સો છોકરા છે અને એની ઘરવાળી છે અને ગામમાં બધા માંગતા હોય કાયમ ગેલે છોકરામાં આ બધા છોકરાને માંગતા હોય, બધા માંગીને ખાતા સાહેબ. એની પાસે કાંઈ છે નહીં, આવે હોય કાંઈ કોઈ સો રૂપિયા પાંચસો રૂપિયા નીકળે એમ નહીં, એ માંગી ખાય છે બિચારા. આ ગેલેક્સીમાં આ છોકરી આવડી મોટી માંગે, આ છોકરો માંગે, બીજા બે ત્રણ માંગે, ત્રણ ચાર છોકરી આવડી માંગે, બધા માંગીને સાંજે લોટ લઈને આવે. આ રીતે ખાય ને નહીં ઘરે.